Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો ફ્રેન્ડ્સ? તો ફ્રેન્ડ, થંબનેલ જોઈને તમે આ વિડીયોમાં આવ્યા છો અને તમને ફ્રેન્ડ્સ આવ્યા છો તો તમને આનો જે જવાબ છે એ તમને આ વિડીયોમાં જરૂર મળશે. કારણ કે ફ્રેન્ડ્સ, ઘણા લોકો ઘણી બધી મુશ્કેલીનો સામનો કરતા હોય છે, ખાસ કરીને શારીરિક ઉત્તેજના જ્યારે એમને વધતી નથી ત્યારે તે લોકો ઘણા બધા મૂંઝાઈ જતા હોય છે. એવામાં એવું જરૂરી નથી કે પુરુષો જ મૂંઝાય છે, સાથે સાથે મહિલાઓ પણ મૂંઝાતી હોય છે, કારણ કે તે લોકોની શારીરિક જે જરૂરિયાતો હતી એ સંતોષાતી નથી. જેમાં સૌથી પહેલી જે શારીરિક જરૂરિયાત છે એ છે શારીરિક ઉત્તેજના. તો મહિલાઓ જ્યારે મેરેજ થઈ જાય છે એ પછી જ્યારે એ લોકોને શારીરિક ઉત્તેજના જેવી જોઈએ એવી થતી નથી, કે પુરુષોમાં પણ શારીરિક ઉત્તેજના જેવી જોઈએ તેવી થતી નથી, તો ત્યારે આપણે શું કરવું જોઈએ? તો જે લોકોને શારીરિક ઉત્તેજના વધતી નથી કે પછી ઓછી હોય છે, તો એ લોકોએ ત્રણ વસ્તુનું સેવન કરવાનું છે અને ત્રણ તમારે યોગાસન કરવાના છે. આ જ્યારે તમે વસ્તુ કરશો તો તમે જાતે જ અનુભવ કરશો કે તમને શારીરિક ઉત્તેજના વધી ગઈ છે. તો તે માટે તમારે સૌથી પહેલાં શું કરવું જોઈએ? તો પહેલાં પ્રથમ તો હું તમને ત્રણ વસ્તુ એવી કહીશ, જે વસ્તુનું તમે સેવન કરશો ને ફ્રેન્ડ્સ, તો તમને શારીરિક ઉત્તેજના વધી જશે. પછી ફ્રેન્ડ્સ, તમને ત્રણ એવા યોગ કહીશ કે તમે એ યોગ કરશો ને તો પણ ફ્રેન્ડ્સ તમારી શારીરિક ઉત્તેજના વધી જશે. તમને જે વસ્તુનું સેવન કરવાનું કહેવું છે એમાંથી જે ત્રીજી વસ્તુ છે ને ફ્રેન્ડ્સ, એ તમારા ઘરમાં હોય જ છે, પરંતુ તમે તેનો સદુપયોગ નથી કરતા કે પછી જે રીતે હું કહું છું એ પ્રમાણે ઉપયોગ નથી કરતા. તો ફ્રેન્ડ્સ, તમને પણ તમારી શારીરિક ઉત્તેજના વધતી નથી અને તમે વિચાર કરો છો કે અમારે શું કરવું જોઈએ, તો આ વિડીયો તમારે લાસ્ટ સુધી જરૂર જોવાનો છે. અને મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. અને વિડીયોની માહિતી તમને થોડીક પણ હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ યાર કમેન્ટ જરૂર કરજો અને કમેન્ટમાં લખજો કે thank you. હવે ફ્રેન્ડ્સ, તમારે સૌથી પહેલાં શું કરવાનું, જે વસ્તુનું તમારે સેવન કરવાનું છે એમાં સૌથી વસ્તુ પહેલી છે એ છે શિલાજીત. હવે ફ્રેન્ડ્સ, આ જે શિલાજીત છે ને એમાં એવી પ્રોપર્ટીઝ હોય છે કે જે શારીરિક ઉત્તેજના વધારવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે. તો ફ્રેન્ડ, એની હું ડિટેલમાં માહિતી તમને નથી આપતી, હું શોર્ટમાં તમને માહિતી આપું છું, કારણ કે આપણો વિડીયો લાંબો ન થાય તે માટે. તો હવે તમારે એનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે, તો તમારે શિલાજીત લેવાની છે અને વટાણાના દાણા જેટલી જ લેવાની છે. અને ફ્રેન્ડ્સ, તેને દૂધમાં ઓગાળી નાખવાની છે. દૂધમાં ઓગાળી અને ખાલી પેટે પીવાની છે. તમારે સવારમાં જ આમ તો પીવો તો વધુ સારું અને રાત્રે પીવો તો સારું. રાત્રે જો તમે પીવાનું કરો તો તમારે 2 કલાક જમ્યાના 2 કલાક પછી તમારે પીવાનું છે અને સવારે પીવો તો વધુ સારું છે, કારણ કે નરણા કોઠે પીવાનું છે એટલે સરસ રીતે ઓગળી જાય પછી તમારે પીવાનું છે. પછી ફ્રેન્ડ્સ, તમારે લેવાની છે સફેદ મુસલી. આ સફેદ મુસલી ફ્રેન્ડ્સ પુરુષો માટે ખૂબ જ લાભકારક ગણાય છે. સફેદ મુસલીનું સેવન કરવાથી પુરુષમાં કામ વાસનાનું વધારવામાં મદદરૂપ થાય છે. તો હવે ફ્રેન્ડ્સ, આનું સેવન તમારે કઈ રીતે કરવાનું છે? કોઈ પણ આ જે ત્રણ વસ્તુ છે ને ફ્રેન્ડ્સ, એ કોઈ પણ એક વસ્તુનો તમારે નિયમિત ઉપયોગ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, સફેદ મુસલીનો તમારે કઈ રીતે ઉપયોગ કરવાનો છે? તો તમારે જમ્યા પછી 2 કલાક પછી, જમ્યાના 2 કલાક પછી તમારે ફ્રેન્ડ્સ સફેદ મુસલી લેવાની છે અને ગરમ દૂધમાં સફેદ મુસલી નાખી દેવાની છે, એને ઓગાળી નાખવાની છે અને પછી ફ્રેન્ડ્સ એ પાવડર એકદમ દૂધની પાવડર એકદમ એક થઈ જાય પછી તમારે એનું સેવન કરવાનું છે. આમ કરવાથી ફ્રેન્ડ્સ તમારી જે શારીરિક ઉત્તેજના છે તે વધી જાય છે. પછી ફ્રેન્ડ્સ તમારે જે ત્રીજી વસ્તુ લેવાનું છે, જેનું તમે ઘરે ઉપયોગ કરતા જોવો છો, એ છે જાયફળ. જાયફળનો ઉપયોગ તમે કરતા જોવો છો, કોઈ પણ આપણે જે ઉપયોગમાં પણ કરતા હોઈએ છીએ અને કોઈ પણ વાનગીઓ છે કે કોઈ મીઠાઈમાં પણ આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને ખાસ કરીને અત્યારે ફ્રેન્ડ્સ ચામાં પણ એનો વધારે ઉપયોગ થાય છે. પરંતુ ફ્રેન્ડ્સ તમારે એનો ચામાં ઉપયોગ બિલકુલ નથી કરવાનો. જો તમે ચામાં ઉપયોગ કરશો તો તમને જે ફાયદો મળવાનો છે તે ફાયદો નહીં મળે. તો તમારે શેમાં ઉપયોગ કરવાનો છે? તમારે ફ્રેન્ડ્સ એનો ઉપયોગ કરવાનો છે દૂધમાં. દૂધમાં ઉપયોગ કરવાનો છે અને જે લોકોને વારંવાર સંકલન જલ્દીમાં થઈ જતું હોય તો તે માટે જાયફળ ખૂબ જ લાભદાયક છે. તો તમારે કઈ રીતે એનો ઉપયોગ કરવાનો છે? ફ્રેન્ડ્સ તમે રાત્રે સૂતા પછી, યાની કે જ્યારે સૂવાનો ટાઈમ થાય ત્યારે ફ્રેન્ડ્સ ગરમ દૂધમાં તમારે ચપટી જાયફળ નાખી દેવાનું છે અને નિયમિત પીવાનું છે. નિયમિત પીવાથી ફ્રેન્ડ્સ તમને જે શારીરિક ઉત્તેજના ઘટી ગઈ હોય છે તે વધી જાય છે. અને ફ્રેન્ડ્સ એવું નથી કે આજે પીધું તો તરત જ તેનો ફાયદો મળે, એવું નથી. તમારે તેનો નિયમિત ઉપયોગ કરવાનો છે. આ જે ત્રણ વસ્તુ મેં તમને કીધી છે ને તેનો તમારે નિયમિત ઉપયોગ કરવાનો છે, તો જ તમને એનો ફાયદો મળશે, નકર ફાયદો મળશે નહીં. પછી ફ્રેન્ડ્સ હવે જે તમારે ત્રણ યોગાસન કરવાના છે, ત્રણેય યોગાસન એકદમ સહેલા છે અને તમે કરી શકો છો. પરંતુ ફ્રેન્ડ્સ એની હું લોંગમાં માહિતી તમને નથી આપવાની, ખાલી ફક્ત એટલું જ કહું છું કે આ ત્રણ યોગાસનમાંથી કોઈ પણ એક યોગાસન નિયમિત કરશો તો તમને ચોક્કસ એનું નિદાન મળશે. તો સૌથી પહેલાં તમારે કરવાનું છે બ્રિજ પોઝ. આ પ્રકારનું તમારે બ્રિજ પોઝ કરવાનું છે અને આ પ્રકારનું યોગાસન તમે નિયમિત કરશો તો તમને એનો ઘણો બધો ફાયદો મળશે. પછી ફ્રેન્ડ્સ તમારે બીજો જે યોગ કરવાનો છે એ છે એક પગવાળું કબૂતર. જો આ રીતનું છે, તમારે આ રીતનું જે યોગ તમને કીધું છે કે આ રીતે આસન કરવાનું છે, આ રીતે નિયમિત આસન કરશો પણ તો પણ તમને ઘણો બધો ફાયદો મળશે. પછી ફ્રેન્ડ્સ એની પછી જે ત્રીજું કરવાનું છે તે છે હેપી બેબી. જો આ ટાઈપનું તમારે કરવાનું છે અને આ ટાઈપનું કરીને પછી આનો સમય છે ને એમાં નિયમિત રીતે તમારે કરવાનું છે. કેટલો સમય રાખવું જોઈએ, કઈ રીતે કરવું જોઈએ, ફ્રેન્ડ્સ યુટ્યુબમાં ઘણા બધા વીડિયો છે, ખાલી ફક્ત આ નામ સર્ચ કરશો તો પણ એ કઈ રીતે કરવું જોઈએ, કેટલો સમય રાખવું જોઈએ એના વિશે બધી માહિતી તમને આપી હોય છે. તો તમે યુટ્યુબમાં સર્ચ જરૂર કરી નાખજો, કેટલી મિનિટ સુધી રાખવું અને કઈ રીતે કરવું એ પણ લખ્યું હોય છે, તો એ પણ તમે જરૂર કરી નાખજો. તો ફ્રેન્ડ્સ તમને આ માહિતી થોડીક પણ જો હેલ્પફુલ લાગી તો પ્લીઝ યાર ફરીથી એકવાર કહું છું, લાઈક શેર જરૂર કરી નાખજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે માટે બાય.